એક થવા જઈ રહ્યા છે તો આમાં પેટમાં કોને દુખે છે મિત્રો? મારા કોળી ભાઈઓને તો હું બે હાથ જોડીને વિનંતી કરું કે ભાઈ, સમાજને મદદ ન થાય તો મુબારક, પણ વનમાં હાડકા નો હોમાય. મિત્રો, આજે જે સંમેલન થવા જઈ રહ્યું છે, શેના માટે થવા જઈ રહ્યું છે, શું મુદ્દા છે, એ આખું જગત જાણે છે મિત્રો. તો શું લેવા ફોન કરી કરીને કહો છો તમને આમ દઈ દઈશું ને તમને તેમ દઈ દઈશું ને આ સંમેલન છે એ રાજકારણ છે ને આમ છે ને તેમ છે ને. મિત્રો, સ્થાનિક કોઈની પોઝિશન જોયા વગર હવે તમે દૂર દૂર રહેતા હોય અને ત્યાંથી તમે આવી વાતો કરો કે એ તો રાજકારણ છે. મિત્રો, ઘનશ્યામભાઈ રાજપરાનું ખૂન કરી નાખ્યું છે એ તમને રાજકારણ દેખાય છે? મિત્રો, ન્યા સમાજ ભેગો થયો તો 80-90 જણા માથે ગંભીર ગુનાની કલમો ઠપકારી 307 જેવી, તમને રાજકારણ દેખાય છે? અરે અમુક તો પોતે ખરીદી કરવા આવ્યા હતા, એવાને ફિટ કરી દીધા છે, આ તમને નથી દેખાતું? તો એના માટે સમાજ ભેગો થવાનો છે.